આ બોટ અમારી જ છે અને અમને તંડેલ ઉપર શંકા હતી કે ભાઈ આ યુપી બિહારનો છે ને કે બે નંબરની ધંધાની માહિતી મળી હતી. આપણે શંકાના આધારે અમે માણસ રાખ્યો હતો એની પછવાડી કે જ્યારે બોટ ફિશિંગમાં આવે ત્યારે એની વોચ રાખજો. એટલે વોચ રાખીએ એટલે રાત્રે સાડા પૂણા નવ નવે એક ગાડી બહારની આવી જી જે થ્રીવાળી, અહીંયા બોટ આગળ પાર્કિંગ કરી સાઈડમાં અને બે ખલાસી ઉપર ઉતર્યા, એ ચેક કરીને પાછા ગયા અને એક પાર્સલ ગાડીમાં મૂક્યું અને માણસ આપણો જોતો હતો છોકરો. હવે એ એની ગાડી પાસે રોકવા જાય તો ગાડી નીકળી ગઈ અને સ્પીડમાં નીકળી એની પછવાડી બાઇક નીકળી અને બીજા છોકરાને બોલાવ્યો. એટલે એ અહીંથી બે બંદરથી નરિયાગોડીથી બે કિલોમીટર દૂર જે આઈડી ચૌહાણ સ્કૂલ છે સોમનાથ ટોકીઝ પાસે, ત્યાં એને ગાડી સ્લો થઈને એટલે ગાડી આડી રાખીને રોકી અને પકડ્યા કે ભાઈ આમાં શું છે? તો કે અમને ખબર ને, અમને લોકેશન આપ્યું હતું. ત્યાર પછી એને લઈ આવ્યા એક જગ્યાએ અને પછી અમે અખિલ GUJARAT માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુંવારિયાને જાણ કરી તો એણે એવું કીધું કે ભાઈ તમે એસપી સાહેબને મળીને વાત કરી લો. એટલે એસપી સાહેબને મેં ફોન કર્યો, હું સીધો એના ઘરે ગયો, સાહેબને કીધું કે આવું આવું વસ્તુ છે સાહેબ, આ ખલાસી પર તંડેલ પર અમને શંકા હતી ને એને પકડ્યો તો એની ગાડીમાંથી આટલું આટલું સામાન નીકળ્યું છે, પણ અમે તંડેલને જાણ નથી કરી હજી, આ માણસોને પકડ્યા. તો એસપીએ અમારી બી ટીમ મોકલી, અમે આખી ટીમને લઈને પોલીસ ચોકીએ રજૂ કર્યા અને પછી સાહેબને મેં કીધું કે સાહેબ આને તમે આના કરતાં તમે તંડેલને પકડો, તંડેલ પાસે વધારે માહિતી હશે, કેમ કે એણે બધું કર્યું. એટલે રાતોરાત તંડેલને અમે જમા કરાવ્યા અને પોલીસે માર્યા. એટલે એને સવારે પાછું એક પાર્સલ બતાડ્યું કે ભાઈ એક પાર્સલ બીજું છે, મને શરત એવી હતી કે પૈસા અત્યારે આપી લે પછી હું બીજું પાર્સલ આપવાનું હતું. અને અમને જ્યારે એ ટાઈમમાં પકડવામાં આવ્યા ત્યારે એ છોકરાઓને ઓફર આપી હતી કે ભાઈ તમે મામો નામ છે મને મોબાઈલમાં, તમે એને ફોન કરો, તમને જોઈએ એટલા પૈસા આપશે. પણ અમારે પૈસા છોકરાએ માર્યા એને કે પૈસા કરતાં અમારે દેશવાળું છે, દેશના નાગરિક તરીકે અમે અમારી ફરજ નિભાવી છે ને ભલે અમારી જ બોધ હતી પણ અમારી ફરજ એ હતી કે દેશના નાગરિક તરીકે પહેલું રહેવું, એટલે ભારત દેશના નાગરિક તરીકે અમે એને પકડાયો છે.
સર, ટંડેલ અને ખલાસી ક્યાંના છે?
તંડેલ ખલાસી યુપી બિહારના છે બધા.
તમને કેમ શંકા ગઈ?
શંકા ગઈ અગાઉ એ આવી ચર્ચા કરી હતી કે ભાઈ દરિયામાં મને એક બોટ મળી હતી ને એ એમ કહે છે કે તું સોનું મોનું આપું તો આપી લે તો તને ચાલીસ લાખ આપીશ. તો એ મારા નાના ભાઈને વાત કરી તો નાના ભાઈ માર્યો એને કે બેન જો આવી ચર્ચા કરી તો તને મારી નાખીશ ને પોલીસમાં તને અમે સોંપી લેશું. ત્યાર પછી એના પર શંકા ગઈ એટલે માણસ રાખ્યો હતો અને પછી અમને ખબર પડી કે એ બોટ અહીંયા સેટેલાઇટ ફોન એની પાસેથી નીકળ્યો. સેટેલાઇટ ફોન પણ સાહેબને અમે કાલે રાત્રે રજૂ કર્યો કે આ એની પાસે સેટેલાઇટ ફોન પણ છે.
આ અગાઉ આ લોકો આવી કોઈ પ્રવૃત્તિઓ કરી હોય એવું તમને ધ્યાનમાં આવ્યું છે?
એવું ધ્યાનમાં નથી આવ્યું, પણ એ વચ્ચે દિવાળી ટાઈમમાં એ બોટ રજા લીધા વગરના જતા રહ્યા હતા બોટ મૂકીને. એટલે અમને શંકા છે કે પોલીસ આમાં હજી ઊંડાઈથી ઉતરે ને આમાં કોણ કોણ છે બહારના, અહીંના લેવાળા કોણ છે બધા, ને હકીકત સાચી ભારત દેશના નાગરિક તરીકે અમે માંગીએ કે આમાં હકીકત બહાર આવી જોઈએ.
સર, આ ફિશિંગ કેટલા કેટલા દિવસ પહેલા ગઈ હતી અને ક્યાં ગઈ હતી?
ફિશિંગ કરવા અમારે વીસ વીસ પચીસ પચીસ દીની ફિશિંગ હોય, ક્યાં જાય અમને ખબર નહીં. ખલાસી જ બોટ લઈને જાય ને પાછા આવે. હવે આવે ત્યારે અમને ખબર પડે કે આટલો માલ આવ્યો ને ક્યાં ક્યાં ગયા અમને ખબર ન હોય. એ ટંડેલ જ બોટનું સંભાળતા હોય કે જ્યાં જવું એને જ રીતે જાય, મચ્છી મારી કરીને આવે.
આ મામા કોણ છે?
હવે મામા તો કોણ છે તો આપણે ખબર નથી ને મોબાઈલમાં નંબર છે, અમે પોલીસને મોબાઈલને બધું જમા કર્યું છે. અને હું તો પોલીસને અને ભારત સરકારને અને GUJARAT સરકારને પણ વિનંતી કરું છું કે સમગ્ર GUJARATમાં ભલે માછીમાર થોડા હેરાન થાય, હરેક બોટ હવે ચેક કરવી જોઈએ, કારણ કે દરિયાના કાંઠામાં, GUJARATના કાંઠામાં મચ્છી નથી મળતી, એટલે દૂર દૂર સુધી ફિશિંગમાં જાય છે. એટલે સમગ્ર GUJARATમાંથી તમે આ બોટો ચેક કરો એવી મારી વિનંતી છે.
રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી, મોડી રાત્રે, કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે. તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા, માલિક કોણ છે એનો સંપર્ક કર્યો. ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું, જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટ બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે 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 ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતાં એમાંથી પણ એક વધારાનું મટીરિયલ એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ પચાસ કિલો હેરોઇન, બોટમાંથી પચીસ કિલો અને પચીસ કિલો ગાડીમાંથી, એમ પચાસ કિલો હેરોઇન પકડ્યું છે. બોટના જે ખલાસીઓ હતા, કુલ સાત ખલાસીઓ અમે રાઉન્ડ અપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો, ધર્મેન કશ્યપ, એ એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી ચાલે છે.
સાહેબ, બોટ ક્યાંની રજીસ્ટર હતી, કોણ માલિક હતું, શું હતું?
બોટના માલિક જે છે એ બોટની રજિસ્ટ્રેશન વેરાવળ જ છે. બોટના માલિક મનસુખભાઈ છે, એ પોતે હાલ બેંગ્લોર છે અને જેના એને જે જેને બોટ આપી હતી, આ બોટની મૂવમેન્ટ પચીસ દિવસ પહેલાં દરિયામાં થઈ હતી અને આ ગઈકાલે રાત્રે એ પરત આવી છે.
સર, ડ્રગ્સ ક્યાંથી આ લોકોએ લીધું હતું, ક્યાં મોકલવાનું હતું?
આરોપીની જે પ્રાથમિક પૂછપરછ અમને મળી છે, ખાસ કરીને આ ટંડેલની, એમાં I M B L, International Maritime Border Line, ત્યાં એના આઈએમબીએલ પછીથી એમની સાથે એક એક વર્ષથી એક માણસ પરિચિત છે. એણે આ કન્સાઇનમેન્ટ એને આપ્યું છે અને એ કન્સાઇનમેન્ટ અહીંયા કોઈને ડિલિવર કરવાનું હતું. કોને ડિલિવર કરવાનું હતું એ અહીંયા આવ્યા પછી એની સાથે ઇન્ટરનેશનલ કોલિંગમાં કોઈએ વાત કરી છે, એક ગાડીનો ફોટો મોકલ્યો છે ને એ ગાડીમાં કન્સાઇનમેન્ટ પહોંચાડવાની એની જવાબદારી એને આપેલી હતી.
સર, કેટલા લોકોની અત્યાર સુધીમાં ધરપકડ થઈ છે?
ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે. એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળેલો છે અને બોટના અમારી પાસે જીપીએસ નેટવર્ક પણ છે. એના આધારે અમે તપાસ અત્યારે વધારાની કરી રહ્યા છીએ.
સાહેબ, આરોપીઓ ક્યાંના છે?
સર, અંદાજે
અગાઉ કોઈ ગુનામાં સંકળાયેલા છે કે?
આરોપીઓ જે છે એ અલગ અલગ વિસ્તારના છે, પણ બોટના જે આરોપીઓ છે એ બધા જ GUJARAT બહારના ઉત્તર પ્રદેશના વતની છે અને અહીંયા વેરાવળ ખાતે બોટનું લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી ધંધો કરે છે.
સર, કેટલા કરોડનું આ ડ્રગ્સ છે અંદાજિત?
ટોટલ પચાસ કિલો હેરોઇન અમને મળ્યું છે, એટલે માર્કેટ વેલ્યુ અરાઉન્ડ ત્રણસો કરોડની આસપાસ થઈ શકે.
સાહેબ, માછીમારો દ્વારા બાતમી મળી છે, માછીમારોના સતર્કતાથી આ આપણે પર્દાફાશ કરી શક્યા છે એવું?
બાતમીદારનું નામ આપને નહીં આપી શકું, પણ અમને આ ખાલી આ ઓપરેશનમાં નહીં, આ અગાઉ પણ લોકલ જે માછીમાર સમાજ જેટલા પણ છે એ તમામ તરફથી પોલીસને ખૂબ સારો સહકાર મળે છે અને એને કારણે જ અગત્યની કામગીરી પોલીસ કરી શકે છે.
ને સ્થાનિક માછીમાર કે બોટ માલિકની કે આમાં કોઈ સંડોવણી છે કે કેમ સાહેબ?
એ તપાસમાં અમે જ્યારે ઊંડા ઉતરશું ત્યારે જ ખબર પડશે કે સ્થાનિક લેવલે અત્યાર સુધી હાલના સ્ટેજે કોઈ સ્થાનિક લેવલે અમને વિગત મળી નથી. પણ તપ
આ લોકો રેકેટ ચલાવતા પહેલેથી કે પછી આ પહેલી જ વાર આવ્યા ને પકડાઈ ગયા?
પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં આ પહેલી જ વાર છે, પણ તેમ છતાંય એના વક્તવ્ય ઉપર અમે ભરોસો નથી કરતા. ટોટલ ડિટેલ ઇન્ટ્રોગેશન અને ટેકનિકલ સર્વેલન્સ કર્યા પછી જ આપને કહી શકીએ.
આ પકડાયેલા જે બે શખ્સો જામનગરના છે તે શું ધંધો કરતા અને ખાલી કન્સાઇનમેન્ટ લેવા જ આવ્યા હતા કે તે લોકો કોઈ આમાં ઊંડાણપૂર્વક સંડોવાયેલા છે?
એ તપાસનો વિષય છે. ઇન્વેસ્ટિગેશન જ્યાં સુધી ડીપમાં નહીં કરીએ ત્યાં સુધી નહીં ખ્યાલ આવે.
સાહેબ, અગાઉ એ દરિયામાં નનામી પાકિસ્તાનના જે એજન્સીનું નામવાળા પેકેટ પકડાણા, સાહેબ, આ જે પકડાણું છે એમાં કંઈ એવું કંઈ ખુલ્યું છે કે નહીં?
આ જે પેકિંગ છે એ પેકિંગમાં ઉર્દુમાં સર્ટેન ટાઈપનું લખાણ લખેલું છે અને આ પેકિંગ અમે જે અગાઉના પેકિંગ હતા એની સાથે મેચ નથી થતું, પણ તેમ છતાંય અમારી પાસે, કારણ કે આ કન્સાઇનમેન્ટ જેણે હેન્ડઓવર કરવામાં આવ્યું છે એ વ્યક્તિ જ અમારી પાસે છે અને એના સ્ટેટમેન્ટના આધારે અમે ચાલી રહ્યા છીએ.
આ ડ્રગ્સ કાંડના તાર છે તે વિદેશો સાથે જોડાયેલા હોઈ શકે એવું પ્રાથમિક તબક્કે?
હા, વિદેશો સાથે જ જોડાયેલા છે. મેં આપને કીધું એમાં એના જે ટેલિફોનિક કોન્ટેક્ટ છે એમાં ફોરેનના કોલ પણ આવેલા છે આ દરમિયાન.
ઓકે, જે કન્સાઇન
એટલે બોટ માલિકે માહિતી આપી હોય એવું લાગે?
માહિતી જે અમને છે, સ્થાનિક લોકોનો સહયોગ ખૂબ મળ્યો છે, એટલું હું આપને કહીશ.
આ પ્રાથમિક પૂછપરછમાં કન્સાઇનમેન્ટ આપનારની કોઈ ઓળખ કે કંઈ જાણવા મળ્યું છે પોલીસને?
હા, પોલીસને વિગત મળી છે, પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે, એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી જ આપી શકીશ.
એટલે કયા દેશમાં કયા દેશમાંથી આવ્યો એ પછી ખ્યાલ આવશે.
એ બધી એજન્સીઓ ઇન્વોલ્વ થવાની છે, ત્યાર પછી જ આપને આપી શકીશ.